નવસારીના વાંસદામાં મામલતદારને પાઠવાયું આવેદન. વાંસદા શિક્ષક સંઘે મામલતદારને આવેદન પાઠવ્યું છે. બીએલઓની કામગીરી કરતા શિક્ષકો સાથે સહાયક શિક્ષકોને જોડતા વિરોધ. સહાયક શિક્ષકોને જોડતા શાળામાં બાળકોના અભ્યાસ પર વિપરીત અસર. સહાયક શિક્ષકોને શાળામાં અભ્યાસ કરાવવા માટે રાખવાની માંગ. એક દિવસમાં નિર્ણય ન લેવામાં આવે તો બીએલઓની કામગીરી બંધ કરવાની પણ ચીમકી. વધુ વિગતો સાથે સંવાદદાતા સિદ્ધેશ ફોનલાઈન ઉપર જોડાયા છે. સિદ્ધેશ, મામલતદારને આવેદન પત્ર આપવામાં આવ્યું છે, કેટલા લોકો હતા, કેટલા બીએલઓ ત્યાં પહોંચ્યા હતા, શું વિગતો?
જી, વાંસદા તાલુકો ખાસ કરીને આદિવાસી પટ્ટામાં સૌથી મોટો વિસ્તાર Navsari જિલ્લાનો માનવામાં આવે છે. ત્યાં બીએલઓની કામગીરી કરતા જે શિક્ષકો છે આજે મામલતદાર કચેરીએ પહોંચ્યા હતા. શિક્ષકો જે પહોંચ્યા હતા એ લોકોની માંગ હતી કે ખાસ કરીને જે સહાયક શિક્ષકો છે એ લોકોને પણ એમને મદદ માટે ત્યાં બોલાવી લેવામાં આવ્યા છે બીએલઓની કામગીરીમાં, જેના કારણે જે આદિવાસી વિસ્તારમાં ભણતા બાળકો છે, જે શાળામાં ભણતા બાળકો છે, એ લોકોના અભ્યાસ ઉપર અસર થઈ રહી છે, જેને લઈને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. અને જો એક દિવસની અંદર આ બાબતે કોઈ નિર્ણય ન લેવામાં આવે તો કામગીરી બંધ કરવાની પણ ચીમકી ઉચ્ચારવામાં આવી છે. જી.
આભાર સિદ્ધેશ વિગતો આપવા માટે.